આજે મારા મમ્મીને એકદમ નાની નાની ભૂખ લાગી હતી. મેં મારા મમ્મીને પૂછ્યું, મમ્મી શું બનાવું તમારા માટે જમવાનું? મારા મમ્મી કે મને આજે કશું જ ખાવું નથી, મને માત્ર એક જ વસ્તુ ખાવી છે, ખીચું. તો અહીંયા મેં મારા મમ્મી માટે, એમને અત્યારે બીમાર હતા, મારા ઘરે 3થી 4 દિવસ રોકાવા આવેલા છે અને એમને વાયરલ ફીવર છે, તો એમને મોઢા કંઈક લાગે એવું ફટાફટ બનતી એમને એક વસ્તુ ખાવી છે, તો એ કંઈક ખીચું બનાવો. તો હવે આજે હું મારા મમ્મી જે બીમાર છે એમના માટે હું એક ટેસ્ટી મજાનું ખીચું બનાવવા જઈ રહી છું. પરંતુ જો તમે આવી રીતે ખીચું બનાવશો ને તો તમારું ખીચું બહુ મસ્ત લાગશે. આમ તો આપણે જે રીતે ખીચું બનાવીએ એ જ રીતે મેં બનાવ્યું છે, પણ આ ખીચાની અંદર મેં એક વસ્તુ એડ કરી છે જેના કારણે ખીચું બહુ સરસ મજાનું છે. સ્ટેપ બાય સ્ટેપ ફોલો કરજો. આવી રીતે જો તમે ખીચું બનાવશો તો ઢીલું પણ નહીં રહે, ચીકણું પણ નહીં થાય, પાણીનું માપ પરફેક્ટ રહેશે. અહીંયા આપણે આદુ, લસણ અને મરચાંની પેસ્ટ લઈએ એક ચમચી, સાથે સાથે એક વાટકી ચોખાનો લોટ, 1.5 વાટકી સામે આપણે પાણી લેવાનું છે. પરફેક્ટ મેઝરમેન્ટ છે. નવી નવી રસોઈ શીખતી બહેનો માટે આ સ્પેશિયલ રેસીપી છે મારી. તો હવે અહીંયા આપણે એક વાટકી ચોખાના લોટની સામે 1.5 વાટકી પાણી ઓલરેડી મેં લઈ લીધું છે. આ બંને વસ્તુને સાઈડ પર રાખી દઈએ. એક નાનો કટકો આદુ, 2 તીખા મરચાં લેવાના છે અને સાથે થોડી કોથમીર છે. ત્રણે ત્રણને આપણે સરસ મજાનું ખાંડી દેવાનું છે. ખાંડવાનું એટલું ઝીણું અને એટલું બારીક કે આપણે ખીચું ખાઈએ ને તો એનો ટેસ્ટ જ આવવો જોઈએ. વસ્તુ અંદર એડ કરી છે ને એ આપણને દેખાવી જોઈએ નહીં, પરંતુ શરત એટલી છે કે એકદમ ફ્રેશ હોવું જોઈએ. આદુ, મરચાં અને કોથમીરની પેસ્ટ અને ખાંડેલી હોવી જોઈએ, મિક્સરમાં ક્રશ કરેલી હોવી જોઈએ નહીં. તો હવે અહીંયા આપણે ખીચું બનાવવાની રીત જોઈએ તો આ ખીચું બનાવવા માટે એક વાટકી લોટ હોય તો સામે 2 ચમચી તેલ ફરજિયાત લેવાનું છે. હવે તેલ આપણું ગરમ થાય તો અહીંયા જે વસ્તુ ઉમેરવાની છે એ છે જીરું. જીરું ઉમેરવાથી ખીચામાં મીઠાશ બહુ સારી આવે છે. અડધી ચમચી જીરું મેં અત્યારે વઘારમાં ઉમેર્યું. જીરું બળી ન જાય એ રીતે ઉમેરવાનું. પછી આપણે આદુ, મરચાં અને કોથમીરની પેસ્ટ ઉમેરી દેવાની છે, જેના કારણે વઘારમાં જ આ પેસ્ટ ઉમેરવાથી આપણા ખીચાનો ટેસ્ટ બહુ સરસ આવે છે. થોડી તીખાસવાળું આ ખીચું બને છે. તમે આમાં 2થી 3 મરી પણ ખાંડીને ઉમેરી શકો છો. હવે આ પેસ્ટને સાંતળી લેવાની છે. જીરું, આદુ, લસણ, સોરી લસણ નથી, મરચાં અને કોથમીરની આ પેસ્ટના કારણે જ આપણું ખીચું બહુ સરસ બને છે. હવે માત્ર નમક ઉમેરી દઈએ અને આ પાણીને 4 મિનિટ સુધી ઉકળવા દેવાનું છે. આ પાણી એટલું સરસ મજાનું ઉકળે, આમ ફૂલ ઉકળે, પાણી કાચું ન રહે ત્યાં સુધી આપણે ઉકાળીશું. તો અહીંયા આપણે એક આખી વાટકી, અડધી વાટકી પાણી, પ્રોપર 1.5 વાટકી પાણી ઉમેરી દીધું છે. અને હવે આપણે એડ કરીશું થોડું અમથું કાચું જીરું, અડધી ચમચી એટલું. એ જીરું વઘારમાં પણ ઉમેરવાનું છે અને જીરું ઉમેરીશું પાછળથી કાચું, જેના કારણે સુગંધ અને સ્વાદમાં ઓર વધારો થાય. અને આવી રીતે જો તમે એકવાર ખીચું બનાવ્યું તો સમજી લો કે તમારું આ ખીચું મજેદાર બનશે. અત્યાર સુધીની બધી જ રીતને તમે ભૂલી જ જવાના છો.
4 મિનિટ થઈ ગઈ છે. આપણું પાણી સરસ ઉકળી રહ્યું છે. જેટલું પાણી હતું એના કરતાં થોડું ઓછું પાણી થઈ ગયું છે. એટલું સરસ મજાનું પાણી આપણું ઉકળી ગયું છે. પાણી આપણું બિલકુલ કાચું નથી. તો બસ આ જ ટાઈમે આપણે ચોખાનો લોટ ઉમેરી દેવાનો. ચોખાનો લોટ ઉમેરતી વખતે એટલું ધ્યાન રાખવાનું છે કે આપણે જ્યારે ચોખાનો લોટ ઉમેરીએ છીએ ત્યારે એમાં ગઠ્ઠા ન રહેવા જોઈએ, લમ્સ ન રહેવા જોઈએ. મેં અહીંયા બિલકુલ ચોખાનો લોટ ચાળ્યો નથી, પરંતુ ચોખાનો લોટ ઉમેરી અને તરત જ આપણે હલાવીશું. તો અહીંયા આપણે હવે હલાવી લઈશું. વેલણ અથવા ઝીણીની મદદનો પાછળનો ભાગ હોય એના વડે હલાવવાનું. જ્યારે ચોખાનો લોટ ઉમેરો, પાણી ઉકળતું હોય ત્યારે ગેસની આંચ એકદમ મીડિયમ કરવાની છે અને એ પછી આપણે 2થી 3 મિનિટ સુધી હલાવવાનું, જેના કારણે કદાચ એ લમ્સ હોય તો ન રહે. ચોખાનો લોટ અંદર બધો પાણી, ગરમ પાણી સાથે સેટ થઈ જશે. પાણી ઉકળતું હોય એમાં તમે ચોખાનો લોટ ઉમેરો એટલે આમ તો ચોખાનો લોટ બફાઈ જ જતો હોય છે, પરંતુ હવે તમારો ચોખાના લોટમાં થોડી ચિકાસ હશે. હવે આ ચિકાસ ઓછી કરવા માટેની એક ટિપ્સ આપું છું. આપણે જે તેલ ઉમેર્યું છે તેલ પણ છૂટું પડશે અને ચિકાસ છે એ પણ નહીં રહે. તો અહીંયા જે વધારાનું પાણી છે એ પણ શોષાઈ જશે. આપણે હવે લીડ કવર કરીશું અને એકદમ મીડિયમ આંચે 2 મિનિટ સુધી વરાળે આ ખીચાને ચડવા દઈએ. 2 મિનિટ થશે એટલે આપણું ખીચું પરફેક્ટ બની ગયું છે. હું અહીંયા તમને બતાવીશ, આપણી ઝેરની સાથે ખીચું ચોટશે નહીં. આપણે જે હલાવીએ છીએ, પછી હમણાં તમને બતાવું છું કે જે હલાવીએ છીએ ત્યારે વેલણમાં જે ખીચું ચોટે ને એ ન ચોટવું જોઈએ. તો અહીંયા તમારું ખીચું બની ગયું, સમજો જો નીટ એન્ડ ક્લીન. ઓકે, તો અહીંયા તમારું ખીચું બની ગયું છે. આ ખીચું ખાવાથી આ પાક્કું થઈ ગયું છે ખીચું, ખીચું કાચું પણ નથી અને 2 ચમચી તેલ પણ છૂટું પડ્યું છે. અહીંયા તમારે આ તેલવાળું જ ખીચું કરવાની જરૂર નથી, ઓલરેડી આ ખીચું તેલવાળું બની ગયું છે. આ રીત અને એમાં સાથે તમે જે આદુ મરચાં અને જીરું આપણે ઉમેરશું તો ખરેખર બહુ ટેસ્ટી લાગે છે. ખરેખર આ ખીચું છે ને ફૂલાઈ ગયું. જેટલા પ્રમાણમાં લોટ ઉમેરીએ ત્યારે જેટલું લાગતું હતું એના કરતાં થોડું વધારે લાગે છે. આપણો લોટ બફાઈને થોડો ફૂલાઈ ગયો છે. તમે આ ખીચા તમારે પાપડ કરવા છે તો તમે થોડું એને ઠંડુ થાય એટલે એને મસળો, પછી પાપડ કરો, પાપડ મસ્ત ફૂલાશે અને અત્યારે તમે ખાવામાં પણ નાસ્તામાં આ ઉપયોગ લઈ શકો છો. તો મેં તો સ્પેશિયલ મારા મમ્મી માટે જ બનાવ્યું છે. અહીંયા આપણે કશ્મીરી મરચું લેવાનું છે. કશ્મીરી મરચું તીખું ન હોય અને મજા આવે ખાવાની. મેં ડેકોરેટ કર્યું લાલ મરચાંથી. હવે આ ગરમા ગરમ ખીચાને ચમચા વડે હું પ્લેટમાં લઈશ, સર્વ કરીશ. મારા મમ્મી ખરેખર બીમાર છે તો એમને બહુ ભાવશે આ ખીચું. તો ખરેખર આવી રીતે જો તમે એકવાર ખીચું બનાવશો તો તરત તમારું ખીચું બની જશે અને ભાવશે પણ ખરું. તો એકવાર મારી રીતે ચોક્કસ બનાવી જો સરસ મજાનું ખીચું.